શાસ્ત્રોને વિખેરતા, શાસ્ત્રોને ખોલતા ખોલતા ખ્યાલ આવ્યો કે ચૈત્રની Amavasya અને શિવ મહાપુરાણની કથા, જો એક કથાનો પહેલો ભાગ પણ સાંભળ્યો હોય અમાવાસ્યાના દિવસે, અને એ દિવસે એમ કહેવાય છે કે તમે ઘરે જઈ અને સાંજના સમયે દક્ષિણ બાજુનું મુખ રાખી અને ઘરના પાણીયારા ઉપર એક દીવો કરજો. કોઈ પ્રકારની મુશ્કેલી હોય એનું સ્મરણ કરવાનું કે મારા ઘરમાં મુશ્કેલી છે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય એનું સ્મરણ કરવાનું અને સ્મરણ કરી એ દક્ષિણ દિશા બાજુ એની જ્યોત રાખવાની. જ્યોત કઈ બાજુ રાખવાની? પૂર્વ બાજુ, તમારી સામે, ભગવાન સામે એમ નહીં. એની જે જ્યોત જે હોય આડી જ્યોત કરવાની અને એ દક્ષિણ બાજુ એ જ્યોતનો પ્રવાહ વહે એ બાજુ રાખી અને બે હાથ જોડી અને ભગવાન શિવનું સ્મરણ કરજો. શ્રી શિવાય નમસ્તુભ્યમ.